નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું પૂર્ણઘન સંખ્યાનું ઘનમૂળ ટૂંકમાં, એટલે કે એક મિનિટ કરતાં ઓછા સમયમાં પણ આપણે કઈ રીતે શોધી શકીએ. તો શરૂ કરીએ આ વિડીયો. સૌપ્રથમ તેના માટે એક બેઝિક નિયમ યાદ રાખશો કે સંખ્યાના એકમના અંક પરથી આપણે એના ઘનમૂળનો એકમનો અંક કયો હશે તેનો અંદાજ લગાવી શકીએ. જેમ કે જો સંખ્યાનો એકમનો અંક એક હોય તો એના ઘનમૂળનો એકમનો અંક એક આવે, બે હોય તો આઠ, ત્રણ હોય તો સાત, ચાર હોય તો ચાર, પાંચ હોય તો પાંચ, છ હોય તો છ, સાત હોય તો ત્રણ, આઠ સાથે બે, નવ સાથે નવ અને ઝીરો સાથે ઝીરો. અને યાદ રાખવું સરળ છે. પહેલાં સેમ અંકો યાદ રાખીએ કે એક સાથે એક, ચાર સાથે ચાર, પાંચ સાથે પાંચ, છ સાથે છ, નવ સાથે નવ અને ઝીરો સાથે ઝીરો. એટલે કે સંખ્યાનો એકમનો અંક જે હોય તે જ એના ઘનમૂળનો એકમનો અંક આવે. હવે બાકી રહ્યા અંકો પણ યાદ રાખવા સરળ છે કે એકમનો અંક બે હોય તો ઘનમૂળનો એકમનો અંક આઠ, એટલે બે સાથે જોડીમાં યાદ રાખો આઠ, તો આઠ સાથે આવે બે, ઓલ્ટરનેટ બે સાથે આઠ, આઠ સાથે બે, એ રીતે ત્રણ સાથે સાત અને સાત સાથે ત્રણ. અને ત્યારબાદ બેઝિક એકથી દસ સુધીના ઘન આપણને જો ખબર હોય તો આપણે સરળતાથી આપણે મોટી સંખ્યાના ઘનમૂળ શોધી શકીએ. તો આપણે આ બાબતને ઉદાહરણ સાથે સમજીએ. સૌપ્રથમ પહેલી સંખ્યા છે એક હજાર સાતસો અઠ્ઠાવીસ, જેનું ઘનમૂળ આપણે શોધવાનું છે. ઘનમૂળ એટલે કે આ સંખ્યા કઈ સંખ્યાનો ઘન છે. તો એના માટે સૌપ્રથમ આપણે છેલ્લા અંકોથી એટલે જમણી બાજુથી ત્રણ અંકોનું પહેલું એક જૂથ બનાવવાનું, છેલ્લા ત્રણ અંકોનું એક જૂથ બનાવવાનું અને બાકી રહેલા અંકોનું એક જૂથ બનશે. તો બાકી રહ્યો અંક તે છે એક. આમ અહીં બે જૂથ બને છે, એક જૂથ બને છે સાતસો અઠ્ઠાવીસ અને બીજું બને છે એક. હવે સાતસો અઠ્ઠાવીસનું જે જૂથ છે તેનો એકમનો અંક આઠ છે અને જો એકમનો અંક આઠ હોય તો ઘનમૂળનો એકમનો અંક બે આવે, એટલે આપણે જવાબમાં એકમના અંકમાં મૂકી દઈશું બે, કારણ કે સંખ્યાનો એકમનો અંક આઠ છે એટલે ઘનમૂળનો એકમનો અંક બે આવશે. હવે બીજું જૂથ કે જેમાં સંખ્યા છે એક અને આપણે અહીં જોઈ શકીએ કે એક એ એકનો ઘન છે, માટે અહીં જવાબમાં આપણે મૂકીશું એક, એટલે આપણો જવાબ બનશે બાર. એટલે કે એક હજાર સાતસો અઠ્ઠાવીસનું ઘનમૂળ બાર છે, એટલે કે એક હજાર સાતસો અઠ્ઠાવીસ બારનો ઘન છે. બીજું ઉદાહરણ જોઈએ એટલે વધુ ખ્યાલ આવશે. સંખ્યા છે આઠ હજાર. સૌપ્રથમ પાછળના ત્રણ અંકોનું જૂથ એટલે ત્રણ ઝીરોનું એક જૂથ બનશે અને એક જૂથ આઠનું બનશે.
પાછળના જે જૂથ છે તેનો એકમનો અંક શૂન્ય છે, તો શૂન્ય સાથે જોડીમાં શૂન્ય આવે એટલે જવાબમાં આપણે મૂકીશું એકમના અંકમાં શૂન્ય. હવે બીજું જૂથ તે છે આઠ, અને આઠ આપણે જોઈ શકીએ કે આઠ એ બેનો ઘન છે, એટલે આપણે જવાબમાં મૂકીએ બે. આમ કહી શકીએ કે આઠ હજારનું ઘનમૂળ થશે વીસ, એટલે કે આઠ હજાર એ વીસનો ઘન છે. ત્યારબાદ સંખ્યા છે દસ હજાર છસો અડતાલીસ. પાછળના ત્રણ અંકોનું જૂથ એટલે કે છસો અડતાલીસ અને બીજું જૂથ બનશે દસ. છસો અડતાલીસનો એકમનો અંક આઠ છે અને આઠ સાથે જોડીમાં આવે છે બે, એટલે જવાબમાં એકમનો અંક આવશે બે. હવે બીજું જૂથ કે જેની સંખ્યા છે દસ, તો હવે આપણે જોઈ શકીએ કે દસ એ કોઈનો ઘન નથી, તો દસ કોઈનો ઘન નથી તો એની નજીક આવતી સંખ્યા જે કોઈનો ઘન હોય તો દસની નજીક આવતી સંખ્યા છે આઠ, અને આઠ એ બેનો ઘન છે, માટે અહીં જવાબમાં આપણે મૂકીશું બે, એટલે આપણી સંખ્યા બનશે બાવીસ. એટલે કહી શકીએ કે દસ હજાર છસો અડતાલીસનું ઘનમૂળ થશે બાવીસ. આગળની સંખ્યા બાર હજાર એકસો સડસઠ. પાછળના ત્રણ અંકોનું જૂથ એટલે એકસો સડસઠ અને બીજું જૂથ બનશે બાર. એકસો સડસઠનો એકમનો અંક છે સાત, તો સાત સાથે જોડીમાં એકમનો અંક આવે છે ત્રણ, એટલે આપણે જવાબમાં મૂકીશું ત્રણ. હવે બીજું જૂથ છે બાર. હવે બાર કોનો ઘન છે? તો બાર કોઈ સંખ્યાનો ઘન નથી, પણ એની નજીકની સંખ્યા કે જે કોઈનો ઘન હોય ને તે છે આઠ, અને આઠ એ બેનો ઘન છે, એટલે આપણે અહીંયા જવાબમાં મૂકીશું બે, એટલે આપણને જવાબમાં મળશે ત્રેવીસ. એટલે આપણે કહી શકીએ કે બાર હજાર એકસો સડસઠનું ઘનમૂળ ત્રેવીસ છે. ત્યારબાદ તેર હજાર આઠસો ચોવીસ, પાછળના ત્રણ અંકોનું જૂથ એટલે આઠસો ચોવીસ અને બીજું જૂથ બનશે તેર. આઠસો ચોવીસનો એકમનો અંક ચાર છે, ચાર સાથે જોડીમાં એકમનો અંક ચાર જ આવે છે, એટલે જવાબમાં આપણે પહેલે એકમના અંકમાં મૂકીશું ચાર. હવે બીજું જૂથ તેર, તો તેર કોઈનો ઘન નથી, પરંતુ એ બેના ઘન આઠની નજીક છે, એટલે અહીં પણ આપણે જવાબમાં બે મૂકીશું, એટલે આપણે કહી શકીએ કે તેર હજાર આઠસો ચોવીસ એ ચોવીસનો ઘન છે. ત્યારબાદ ત્રણ હજાર ત્રણસો ને પંચોતેર, પાછળના ત્રણ અંકોનું જૂથ એટલે ત્રણસો પંચોતેર અને એક જૂથ બનશે ત્રણ. ત્રણસો પંચોતેરનો એકમનો અંક પાંચ છે, તો પાંચ પરથી એકમનો અંક પાંચ જ આવે, એટલે આપણે જવાબમાં મૂકીશું પાંચ. ત્યારબાદ બીજું જૂથમાં છે ત્રણ, ને ત્રણ કોઈનો ઘન નથી, પરંતુ ત્રણ એ એકના ઘન એકની નજીક છે, એટલે આપણે અહીં જવાબમાં મૂકીશું એક, એટલે આપણો જવાબ આવશે પંદર. એટલે આપણે કહી શકીએ કે ત્રણ હજાર ત્રણસો પંચોતેરનું ઘનમૂળ પંદર થાય છે, એટલે કે પંદરનો ઘન છે. આમ ખૂબ ઓછા સમયમાં આપણે કોઈ પૂર્ણઘન સંખ્યા કોનો ઘન છે એટલે કે એનું ઘનમૂળ શું હશે એ આપણે સહેલાઈથી શોધી શકીએ. તે માટે આપણે આ એકમના અંક, એનો એક બેઝિક નિયમ અને એકથી દસ સુધીના ઘન જો તમને ખ્યાલ હોય તો ખૂબ ઝડપથી તમે ઘનમૂળ શોધી શકો. આનાથી મોટી સંખ્યા લઈને પણ તમે આ ગણતરીઓને ખૂબ ઝડપથી કરી શકો. વધુ પ્રેક્ટિસ કરશો તો ખૂબ સરળ બનશે. Thank you.